motichur na ladva બનાવવા માટે એક બાઉલ લઈ લઉં છું. એમાં એક કપ બેસન ચણાનો લોટ નાખી દઈએ અને એક કપ પાણી લીધું છે મેં. આમાં થોડુંક થોડુંક કરીને આપણે એડ કરી દઈએ. તો આમાં હજુ થોડીક થિકનેસ એ છે એટલે મેં થોડુંક પાણી વધારે એડ કર્યું છે. આ બરાબર જ છે, બસ આવી રીતે થવું જોઈએ. મેં અહીંયા તેલ ગરમ થવા પહેલાં જ મૂકી દીધું હતું અને આ ટાઈપનો હું કાણાવાળો વાડકો લઉં છું, ટોપો, અને એમાં આપણે ખીરું નાખીશું એટલે આપણે બુંદી આરામથી પડી જશે. તેને બસ ખાલી નાખવાનું જ છે આપણે, એની જાતે જ પડશે એ. તેલ આટલું ગરમ હોવું જોઈએ કે બુંદી નાખીએ એટલે તરત જ ઉપર આવી જવી જોઈએ. હવે એને આપણે ઉપર નીચે કરીને થોડીક તળી લઈએ. તો આપણી બુંદી તળાઈ ગઈ છે, એને આપણે કાઢી લઈએ. તો મેં બધી બુંદી અહીંયા તળી લીધી છે અને હવે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈએ. દરદરું ક્રશ કરવાનું છે આને. અને અહીંયા ચાસણી બનાવવા માટે મેં અહીંયા એક વાડકી ખાંડ લીધી હતી અને અડધી વાડકી ઉપર થોડુંક પાણી લીધું, પણ પછી બી મને ઓછું લાગ્યું હતું એટલે મેં અડધી વાડકી ખાંડ બીજી એડ કરી છે. એમાં ઓરેન્જ ફૂડ કલર, ઇલાયચી પાવડર અને આ જે આપણે બુંદીનું એ પીસી હતું એ આપણે અંદર એડ કરી દઈએ. બે ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. આ અહીંયા પિસ્તાને એવું મેં થોડુંક કટ કરીને અંદર એડ કર્યું છે અને સતત મિક્સ કરતા જઈએ. તો ટોટલ અહીંયા મેં છે ને દોઢ વાડકી જેટલી ખાંડ એડ કરી છે ભાઈ, અને એક વાડકી પાણી. આવી રીતે એને હાથમાં લઈને આપણે લાડવા વાળી દઈએ. તો હવે તહેવારો તો આવે જ છે, ગણપતિ આવશે, નવરાત્રિ આવશે, દશામાના વ્રત આવશે, એટલે મીઠાઈ ઘરે બનાવો હવેથી. તૈયાર છે આપણા લાડુ. Bye bye.